મારી ગેલના રામ છે.
રામ માં રામ.
હા,
શું થાય ગેલમાં?
અમાર કુળદેવી પૂજીએ છીએ.
હાઈટ હાઈટ ઘર થાય, હાઈટ
હા માં.
હા માં.
સાઈઠ ઘરની માતા છું.
હા માં.
મારા હાથ ભાઈ લાયા.
હા.
હા માં.
પાકો.
પાકો પાકો માં.
અને હવે હું તને એમ કહું કે મને ત્રણ ભુવા ભેગા થઈને લાયા, બરાબર?
હા માં.
હા માં. હા, બરોબર છે માં.
એ એ એ પાછી ગેલ માતા એકલે નહીં, બાબરો ભૂતઈ લાયા.
હા માં, સાચું છે.
મારા ભૂતળાના રામ છે.
હા માં, રામ.
બાબરીયો બોલો, બાબરિયા વંશનો છું.
હા માં. હા માં.
કેડે કંદરો માથી ચાલનારો બાબરો ભૂત છું.
હા માં.
ભલે જો એક સફેદ કલરની સાડી લઈ આય,
હા માં.
હા માં.
બરાબર?
હા.
સફેદ કલરની સાડી લે, છસો રૂપિયામાં સાડી મળશે.
હા માં. હા માં.
એ સાડી લે અને સાડી લઈને પેલા બહુચર માતાના મંદિરે જા.
હા માં.
હા.
હા માં.
અને બહુચરાજી મંદિરે જઈ એ મંદિરમાં આમ લઈ ખાલી કહે છે કે મા તને અર્પણ કરવા આવ્યો છું.
હા માં. હા માં.
હા.
એટલે સાડી લઈને તું અંદર જાય, પછી બહાર આવજે.
હા માં.
બહાર આવ એટલે જમણી સાઈડ તું થોડુંક આમ વળજે.
હા માં. હા માં.
જમણી સાઈડ વળ એટલે ડોશી ડોશી મળે, ડોશી તારે હાડી ભેટમાં આલી દેવાની,
હા. હા.
હા માં.
સફેદ કલર, બરાબર?
હા માં. હા.
સફેદ કલરની હાડી લેવાની, આખી સફેદ નહીં હોય, થોડી પટ્ટીઓ હશે ને ઉપર નાના નાના દાણા દોરેલા, આ મારી નિશાની, બરાબર?
હા માં. હા માં. હા.
બોલો માસ્તર બરોબર મારી વાત સાંભળ્યા છે. મારી કાળકાના રામ છે, માતા બોલો છો.
રામ માં રામ. હા માં.
હા, અને ઓળખો તો ઓળખાય.
હા માં.
વસ્તુ આપી, બરાબર છે?
હા માં.
માતાને રાજી કરી ઘરે આવીને પછી તમે બહુચર માતાનો દીવો તમે કરો.
હા માં.
અને બહુચર માતાનો દીવો કરો એટલે એટલે સફેદ કલરનો કુકડો સપનામાં આવે એટલે તાર પાછું મને મળવા આવવા.
હા માં. હા માં.
શું કીધું માડીએ?
કે ભાઈ અહીંયાથી પેલા બહુચરાજી જવાનું, માતાને સાડી અર્પણ કરીને બહાર નીકળીએ તો જમણી બાજુ એક ડોશીમાં મળે તો એ સાડી એને આપી દેવાની.
હા,
અને બહુ
જ્યાં સુધી તે રાજી નહીં થાય એ એની ભેટ સ્વીકારશે નહીં ત્યાં સુધી એ જો રાજી હશે તો લેવા આવશે ને.
હા માં.
એટલે મારે પછી કેવું પડે કે તું જા કાં તો હું જઉં છું.
હા.
હા માં.
હા.
એટલે કે છે કે હારું હું જાઉં છું.
આમાં
એટલે એ તમારી આપેલી ભેટ લઈને પછી ઘરે જઈ તમારા બહુચર નો વ્યવહાર કરવાનો, દીવો કરવા.
આમાં
મારી બહુચરના રામ છે, હા, મારી બહુચરના રામ.
રામ
જો
માત કી જય.
જો પછી પછી છે ને પછી પછી આ આપી પછી બહાર નીકળે ને તું આ વ્યવહાર કરી બહાર નીકળે ને એટલે પછી તમને એક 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 ઉંમર લાયક માણસ મળે, પુરુષ હોય પુરુષ, બરોબર?
આમાં આમાં હા આમાં
અને કપડા એના ફાટેલા ના હોય પણ મેલા હોય, સફેદ કલરના.
આમાં
તમારે એને એકાવન રૂપિયા આલવાના એટલે તમારો બાબલો ભૂત રાજી થઈ ગયો,
આમાં
બરાબર?
આમાં
જો મેં આટલી વસ્તુ પણ બોલી, જો હું બોલું ને એટલે બની જશે, હા, બરાબર?
આમાં હા
એટલે તમે વ્યવહાર જો આ બધું કરવાના પછી ઘરે જઈને તમારા બહુચર માતાનો વ્યવહાર તમે કરજો.
આમાં
વ્યવહાર એટલે દીવો, શ્રીખંડ, નિવેદ એ બધું તમારે કરવાનું. આ અલગ અલગ હું ના કહું પછી.
હા આમાં.
તે જે પ્રમાણે અમને તમે જે પ્રમાણે અમને પ્રમાણ કીધા હતા કે બહુચરાજી તમે દર્શન કરવા જાઓ અને તમને જે સાડી મળે એના ઉપર ટપકી ટપકી ડિઝાઇન હોય અને ફરતી કોર બોર્ડર હોય વ્હાઈટ કલરની અને છસો રૂપિયાની આવે, એ પ્રમાણે થયું. એ સાડી અમે માતાજીને અર્પણ કરી એટલે પાછી આપી અને બારે જેમ મંદિર નીકળ્યા તો જમણી બાજુ એક માજી બેઠા હતા. તમારા કહેવા અનુસાર એ સાડી અમે એને આપી દીધી. એ તમે એમ કીધું હતું કે અહીંયા એક બાજુમાં એક દાદા પણ મોટી ઉંમરના દાદા પણ બેઠા હશે, જેના વ્હાઈટ કલરના કપડા હશે ને થોડાક નીલા હશે, ફાટેલા નહીં, તો એને એકાવન રૂપિયા પણ અમે આપી દીધા. આ પ્રમાણ હતા તમારા બધાના.
વાડી જે પ્રમાણે કીધું બધા
બધું બધું તમે જેટલું ગમે. અને છેલ્લું પ્રમાણ એમ હતું કે ઘરે આવીને પાછું તમારા કુળદેવીનો તમે દીવો કરજો અને નિવેદ કરજો, થાળ ધરાવજો અને સપનામાં તમને જો વ્હાઈટ કલરનો કુકડો આવે સફેદ કલરનો તો પછી તમને પાછું મળવા આવવાનું કીધું હતું મારે. અને મારી મમ્મીને આવ્યો તો.
સપનામાં આવ્યો.
હો બની ગયું?
હા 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 તમે રાજા છો માં.
હું બોલી બની ગયું? કારણ
રાજા માં, તમે રાજા છો.
હવે વિચાર કર.
ખરું મારી.
બહુચર માતા મળી, માતા મળ્યા,
આમાં.
આમાં ગુજરાત.
પછી ભૂતળા દાદા મળ્યા,
આમાં
આમાં.
સપનામાં કુકડો સફેદ આવી ગયો, સાડી મળી ગઈ.
આમાં આમાં.
આટલા પ્રમાણ કળિયુગમાં કોણ આવે છે મને કે?
અરે કોઈ ના આપે માં, તું રાજા છો રાજા, તારા સિવાય કોઈ ના આપે આવા પ્રમાણમાં.
કોઈ
હે,
તમારા સિવાય આવા પ્રમાણ કોઈ ના આપે માં.
એક વાત કહું,
આમાં
મારા અવાજથી લોકો બીવાઈ ગયા.
હા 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 હા.
કોણ આવ્યું આ?
મારો મારો મારી.
મને કોણ આવ્યું? મેં તો સીધો સપરા નજીક અંદરબિયા મસાણી meldi જાગી છું.
હા હા.
પછી એકલી પડી તો પછી પાવાગઢની કાળકા માતા ઢેબડિયા તળાવમાં નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ રથ હજાઈ મારી પાસે થઈ ગઈ.
હા હા.
હા માં હા.
તો એક વાત કહું,
હા માં.
જો બધી વાત સાચી.
હા માં.
જો આપણા પ્રમાણ મળ્યા, પ્રમાણ મળ્યા એટલે દેવ તો રાજી જ કહેવાય.
હા માં. હા માં.
દેવ ક્યારે રાજી કહેવાય? તો પ્રમાણ મળે તો.
એ તો હા.
તમે જે જગ્યાએ રહો છો ને એનું આખું સરનામું બોલો.
હા માં. આમ એકસો છોતેર ત્રેવીસ number, Mayurbagh society, Ranjit Sagar road, Jamnagar.
એવું પાકું ને?
હા માં.
આ કેમ બોલાયું માસ્તર?
હા.
આમાં.
જગતમાં કળિયુગમાં કોકને લાગે કે મારા બનાવેલા હોય તો
આમાં.
એના ઘરે જાય ને તપાસ કરવા.
હા માં.
હા.
હા.
તો આ જો મને પૂછ્યા વગર એને ના પૂછે,
આમાં.
હા માં.
કોઈ માને કોઈ ના માને.
આમાં.
અને એવું કીધું ના માનવું તો બેસી જવાનું.
આમાં.
તને ભક્તિ વાળો ના કરું તો મારું નામ માતા નહીં.
હા માં. હા.
હા હા.
આવો વિચાર કરો છે કાઠિયાવાડી સૌરાષ્ટ્ર અને મેહાણા લાઈનમાં લાઈન ઉભા રાખ્યા.
હા માં. હા માં.
એના આમ છે ભેગું ચમનું મેં કરી નાખ્યું.
હા.
હે તમે આખા આમ, આ તમારી માતા આમ, હું અહીંયા, હાલો ભેગું કેમ થયું આ?
અરે બધી તારી તમારી જ કૃપા છે માં.
જો
હા માં.
જો હું તો બધું સારું જ કરવા આવી છું, પણ લોકો સમજતા નથી, ઓળખતા નથી, જાણતા નથી.
હા માં. હા માં. હા માં. હા માં.
અને જયારે મને જાણશે તારે હું મળવાની નથી.
હા માં. સાચું સાચું માં.
તો અને જો મેં તારી પાસે કશું લીધું, જે જે કદાચ હું પચીસ રૂપિયા ખર્ચો કરાવું ને તો એ તમારી માતા માટે જ કરાવું કે તમે જજો તમારી માતાને તમારા દેવને આટલું આવી દો.
નથી માં. હા માં. હા માં. હા માં. હા માં.
હો તો જો હવે હું છેલ્લો છેલ્લો આશીર્વાદ આલું કે તમારું બધું દુઃખ પૂરું થઈ ગયું અને ભક્તિમય થઈ ગયા, દેવ તમને તમારા મળી ગયા.
હા માં. હા માં. હા માં. હા માં.
મારી ગેલના રામ છે.
રામ.
શું કીધું? મારી ગેલના રામ છે, મારી અંબાના રામ છે, મારા ભૂતળાના રામ છે, મારી કાળકાના રામ છે, મારી સિંધવન સપરા નદી કંદરતિયા મશાણી મેલડીના રામ છે.
રામ માં. રામ માં. માં રામ. રામ માં રામ.
અલા હું હુતી હતી મને આને જગાડી
હા માં. હા.
અને હું જાગી છું, તમે જાગતા રહેજો.
હા માં.
અને બોલું ના મને તો શંકર ભગવાન પાસે જતી રહી.
હા મારી હા.
જો મેં તને કીધું તું ને, જો આટલું બોલીશું ના બને તો શંકર ભગવાન આગળ જતી રહી.
હા માં. હા માં.
પણ ના જાઉં, લડવા આવી છું, લડ્યા વગર જઈશ નહીં.
નહીં નહીં, સાચું
હા, સાચું.
અને મને નડ્યા હતા એને ભગવાનના ઘેર તો મોકલ્યા વગર રહીશ નહીં. કારણ હું કોઈની નહીં, હું કોઈની નહીં, હું કોઈની નહીં, હું કોઈની નહીં.
તમે રાજા છો.
પણ છેલ્લે જતા હું એટલું કહીશ, તમે મારા હું તમારી.
હા માં, હા.
કે ભાઈ આ સતની ગાદી ઉપર આજે અમારા પાંચ રવિવાર પૂરા થાય છે, પણ આ પાંચ રવિવાર ને હું ખાલી ગણું તો અમારા મારા પપ્પાના મારા વીસ વર્ષની મહેનત બરાબર છે કે ભાઈ વીસ વર્ષમાં અમે કેટલી જગ્યાએ ગયા, કેટલા સ્થાનકો બદલા, પણ કોઈ એમ નથી કીધું હજુ કે ભાઈ તમારે મારી ગેલ અંબેના રામ, કે ભાઈ હજુ કોઈ એમ નથી કીધું કે તારી કુળદેવી બહુચરાજી થાય, તારે અહીંયા જવું પડે અને તારું સમાધાન હું કરાવી આપું, એવું કોઈ હજુ કીધું નથી. અને આ માં જે અમૃત બાપાના મસાણી મેલડીમાં છે, કાળકામાં છે, એને અમારું આ કામ પૂર્ણ રૂપે સંપૂર્ણ કર્યું અને જેટલા પ્રમાણ કીધા હતા એ બધા પ્રમાણ એને પૂરા પાડ્યા. એમાં થોડુંક પણ એમ નહીં કે પ્રમાણમાં કીધું હોય ને કે થોડુંક આડાઅવળું થયું હોય, પૂરેપૂરા પ્રમાણ મળ્યા. અને ઈ જ માના આશીર્વાદ છે. અહીંયા રાજા છે માં, તું રાજા રાજા માં, એટલે જ આ ગાદી સતની ગાદી છે. બધા ભરોસો રાખજો.
એ આવ. અરે નહીં રાખો તો રાખવો પડે. ક્યાં જશે,
હાચું હાચું માં.
ક્યાં જશે?
અરે પાછા તમારી આગળ જ આવશે માં.
મેં મેં સવારમાં મેં સવારમાં તને એક વાત કીધી, દરેક ફૂલ ઉપર કાંટા ના હોય ને ઉડીને બે જવા વાળી માળી ના હોય.
હા માં, હા માં, હા હા હા
તો આ તો કદાચ રૂપિયાથી મળી જાય, માતા ના મળો.
હા માં.
હા, આ તો તમે બનાવી દેશો. એક જ, એક જ, એક જ, એક જ.
એક જ એક જ એક જ.
તમારી માતા બોલો છો, તમારી માતા બોલો છો, તારા બાપની માતા બોલો છો. જગતમાં કોઈ જન્મ નગરી નો કે તપી જતો રહે છે.
માં.
અને ખરા ખરીના ખેલમાં ઉતરું રમવા મારું નામ જગતમાં મસાણી મેળવીને કાળકા માતા નહીં.
હા માં, ખરો ખરો માં.
પણ મને નડ્યા છે માસ્તર, તો મસ્ત ના કાઢી નાખું, મારું નામ મસાણી મેલડી ને.
હા માં, હા માં, હા માં, જય હો માં, જય હો, જય હો માં, જય હો.
હા,
આ પ્રમાણ છે આપણી સતની ગાદીનો કે કળયુગની અંદર હાજરા હજુર માં સાક્ષાત માં meldi માં શ્રી મહાકાળી માં બોલ શ્રી પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની માં મસાણી દેવી માતાની જય, જોગૈયા માતાની જય, હર્ષિત ભવાની માતાની જય, મહાકાળી માતાની જય, અમરત બાપાની જય.
એ આગુ પાછું થવાની જરૂર.
નથી માં,
તમારા જીવનમાં કોઈ દુઃખ રહેવા દીધા નથી ને રહ્યા નથી.
નથી રહ્યા માં.
તમે કહો છો દુઃખ છે, પણ હું એવું કહું છું કે તમારે તમે તમે જાગો ને એની પહેલા હું તમારા માટે જાગીને બેઠી છું.
હા માં, માં ખરો હા, ઉમેરાય ઉઠાડવા હા
મારા નામ મારા નામથી જીવી લો, મારા નામથી તરી લો.
હા
તમે વિચાર્યું નથી એવું એક ઇતિહાસ ના બનાવી રચીને જવા ભગવાનના ઘેર મારું નામ માતા નહીં.
હા હા
જો ગીતા વંચાય, ગીતા વંચાય, કુરાન વંચાય, બાઇબલ વંચાય, મહાભારત વંચાય, એક દિવસ આનો લેખ ના વંચાય તો મારું નામ મસાણી મેલડી નહીં.
હા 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 મા જય હો મા.
એક માતા છો. હા, ઘરે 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 મારા નામના જપ થશે અને જે યાદ કરશે ત્યાં જઈને ના ઉભી રહું તો મારું નામ અસલ કાળકા માતા નહીં.
હા મા હા મા
હું પાવાગઢમાં, તમે કદાચ એવું માનો કે હું પાવાગઢમાં બેઠી છું તો એવું એવું માનજો, અને કદાચ અહીંયા માનશો તો હું અહીંયા બેઠી છું.
હા મા હા મા. અહીંયા અહીંયા છે બા, અહીંયા અહીંયા ને અહીંયા જ છે બા.
એટલે મેં વારંવાર કીધું છે, મારા નામનું કંઈક લખજો.
હા મા હા મા
એક દિવસ એ લોકો મારા નામના મારા નામના પાના ફેરવશે, મારી વાતો કરતા કરતા રોશે ને એમના જીવના જીવનના સમાધાન એની અંદર થશે.
હા મા હા મા મા
અને મારો ગ્રંથ લખાય અમૃતવાણી નામ પડશે.
હા મા હા મા મા. બોલો અમૃત વાણી.
એમાં ચાર ભાઈઓના ઉલ્લેખ કયા હશે?
હા મા
માસ્ટર, તારું નામ હશે, હું માતા બોલો છું.
મા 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 હા મા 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 હા મા
હા માસ્ટર, તારું નામ હશે. કારણ કારણ કે તમે તો ડુંગરા ઉપર રહેવા વાળા.
હા મા બિલકુલ
અરે અરે તમે ડુંગરા વાળા તારા ઘરમાં બસો ચારસો વર્ષ પહેલા પહાડ ઉપર રહેતા અને ડુંગરા ઉપર તો હું બેઠી છું.
હા મા હા મા હા મા હા મા
હા, દરેકના થોડા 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 અંદર લેખ લખાશે અને લેખમાં મારા નામના પરચા લખાશે, મારા શબ્દો અંદર લખેલા હશે.
હા મા હા મા હા મા હા મા
ભવિષ્યમાં જેના ઘરમાં મારા નામનો ગ્રંથ મળ્યો છે એ ખાલી જોવાથી દુઃખ મટી જાય તો માનવાનું કે હું અસલ ગાયની માતા બોલું છું.
જય હો મા, જય હો.
શ્રદ્ધા, વિશ્વાસ, ભાવ અને ભજન રાખજો. તમારા જીવનમાં કોઈ દુઃખ રહેવા દીધા નથી ને રહેવા દઈશ નહીં.
હા મા
ભાવ, ભક્તિ અને ભજન વાળા હશે એને મળ્યા વગર રહેતી નથી.
હા મા
તમે દુનિયામાં ફરો તો મારા નામથી ફરજો.
હા મા
દુનિયામાં ગમે તેવું દુઃખ હોય મારા નામથી કરી લેજો.
હા મા
દુનિયામાં કદાચ તમને કોઈ છેતરવા વાળો મળે તો છેતરાઈ લેજો.
હા મા
એને છેતરવા માટેના ઘરે ના જવું તો મારું નામ મસાણી મેલડી નહીં.
મા મા હા મા હા મા મા મા
માતા બસ મારા થઈને રહેજો.
હા મા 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 હા મા હા મા હા મા હા મા હા મા હા મા
જો મનોમન થતું હોય કે દુઃખ છે, માં મળજે, માં કરજે, પણ સમય આવે તમારા જીવનમાં કોઈના જીવનમાં દુઃખ રહેશે નહીં.
હા મા
બસ મારા નામ, મારી નામ, મારી જે મેં મેં જે ગોઠવ્યું છે, મારી મારી જે મારી જે દરિયાની અંદર મેં નાવ મૂકી છે એમાં બેસી જાઓ.
હા મા હા મા હા મા
દુઃખ છે નહીં એની જવાબદારી મારી છે.
મા મા
કારણ કે હું માતા સારથી છું. અને કદાચ જીવન જીવવું હોય અને જીવનના રંગ કદાચ હલાવવા હોય તો મને માતાને સારથી બનાવો. પાંચ પાંડવ હતા, કદાચ દુનિયા હારી ગયા અને રમવા કૃષ્ણને બેહાડ્યો નતો, પણ મને બેહાડ્યો, રમવા આવ્યો, એકેય જીતવા જાઉં તો મારું નામ
મા મા
પાંડવ કહેતા પાંડવ. દ્રૌપદી કહેતી કે ભગવાન કૃષ્ણ, તમે મારા ભાઈ હોય, મારા બાપા છો, તમે ભગવાન છો, તો તમે હતા તો મારા પતિ આયા કેમ? તારા ભગવાન કૃષ્ણએ કીધું હતું કે રમવા માટે હું નતો. જો મને એક વખતે યાદ કર્યો હોત તો કોઈ કોઈની તાકાત છે એ જીતીને જાય. એવી રીતે તમે રમો છો અત્યારે, તો દરેક દરેક રમતમાં મને જ ઉતારજો. દરેક રૂપના રંગ લઈને આવું તો મારું નામ માતા નહીં, કારણ હું રાજા છું, રાજા છું, રાજા છું, રાજા છું, રાજા છું. હા,
રાજા રાજા.
કોઈ વિચાર કરવાની જરૂર નથી.
આમા.
શું થશે, શું બનશે, ક્યારે બનશે, એ બધું ભૂલી જાઓ.
આમા.
મારા નામથી ચાલશો ને તો તમે સુખી જ છો. કંઈક મેળવવાની, પામવાની આશા મૂકી દો. તમે ધાર્યું લેવું એટલું રડી લાયક હું માતા છું. જે નતું બન્યું એ બનાવીને આપ્યું છે અને જે નથી બન્યું એ બનાવી છું માતા. એક દિવસ, એક દિવસ, એક દિવસ સોનાના અક્ષરે નામ લખેલું હશે, હું માતા છું.
મા મા.
તમે તમારા ભક્તના ભક્ત તમારી સેવા કરવાની છે. તમે નિમિત્ત બન્યા છો આ કળિયુગમાં કે દુખિયારો આવો, પહેલી વખત આવ્યો હોય કે દસ વખત આવ્યો હોય કે હજાર વખત આવ્યો હોય કે પચાસ વખત આવ્યો હોય, પણ મારા નામનું રટન કરતો કરતો આવ્યો હોય તો જરૂરથી એને તમે આશ્વાસન આપજો. બાકી એના જીવનમાં રંગ પૂરવાની જવાબદારી મારી માતાની રહી. અને તમારા રંગ દોરી દેવાના અને એમાં રંગ તમે કદાચ તમે કદાચ ગમે તેવા ચિત્ર દોરી દેશો તો તમારી માતા હું રંગ અંદર પૂરી દઈશ. મારા નામથી જીવી લો, મારા નામથી તરી લો. જગતમાં ગમે તે કોઈ બોલી જતું હોય તો સાંભળી લેજો. એક દાડો એનો વંશ ના કાઢી નાખું તો મારું નામ માતા. જો હું તો એ છું, તમે તમે જાગતા હોય, કોઈ કાર્ય કરતા હોય, ગમે તે હોય, તમે કોઈ જગ્યાએ મને માતા મોકલશો નહીં.
આમા. આમા.
હું કોઈની નથી માસ્તર, હું કોઈની નથી.
આમા. આમા.
મને મને કોઈ જગ્યાએ મોકલશો નહીં.
આમા.
હું હારી નથી. જો જાઉં ને કોકનો વંશ પતી જાય તો શંકર ભગવાન મને મને ઠપકો આલે.
આમા.
એટલે બસ એટલી એવી પ્રાર્થના કરો કે માં સદબુદ્ધિ ના જ્ઞાન અને સતનો માર્ગ બતાડજે.
આમા આમા
કોઈ બોલી જાય તો સાંભળી લેજો, કોઈ લઈ જાય તો લઈ જવા દેજો.
ખરુમા આમા
બાકી તમારું જીવન તો સુખમય બનાવીશ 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 ના બનાવીશ હું માતા છું.
મા આમા
અને ખાલી વાતો હું નથી કરતી, મારા પ્રમાણ સાથે વાત કરું છું.
આમા આમા
અને હિન્દુ હોય કે મુસલમાન હોય, આ કે ચરણ ના જેવું મારું નામ માતા ને દરેકની છું.
આમા આમા
અને મારો શબ્દ છે કે તમે મારા હું તમારી છું. આ કામા મારવાનું મૂકી દો, આ માતા ગોતવાનું મૂકી દો.
આમા આમા
મને માં કેવો જરૂરથી આવીશ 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 અને આવીશ. બસ ખાલી મારા થઈ જાઓ, મારી શરણમાં આવી જાઓ. એક શ્રીફળે જોઈતું નથી, બસ એક ભવ્ય મંદિર બનાવવું છે, એક એવું રૂડું ધામ બનાવવું છે, એમાં તમે આવો ને તમારા દુઃખ લઈને બેહી જાઓ. હું માતા છું. એના માટે તમારા દુઃખ મારા ખોળામાં લઈને બેહી જાઓ. એના માટે એક ધામ જોઈએ છે. અને જ્યાં હું માતા બેહેલી હશું, મસાણી meldi, આ મારું શિવ મંદિર હોય હોય ના. દુનિયા કદાચ જતી હોય, કદાચ ચાર ધામની યાત્રા કરવા કદાચ દુનિયા જતી હોય ને, પણ એ શિવના દર્શન કરવા પાંચ ધામ વાળા ના આવે તો મારું નામ માતા નહીં. મસાણી meldi આવી તો કાળકા માતા આવશે, અને કાળકા માતા આવે એટલે મહાદેવ તો આયા વગર રહે નહીં, રહે નહીં, રહે નહીં. હો, ઝડપી ઇતિહાસમાં તમારા નામ લખાશે, મારી જોડે તમારું નામ લખાશે. મારા હું મારા દીકરાને મળી, માસ્તર, હું મારા દીકરાને મળી હતી એટલે મારો દીકરો હું તો મેં પૂછ્યું હું કરો છો, એટલે કે તમે કોણ છો? ત્યારે મેં કીધું કે હું મસાણી meldi છું. હા, ક્યાંથી આયા છો? મેં કીધું ભગવાનના ઘેરથી આવી છું. પછી મારા દીકરાએ કીધું કે તમારો મારો લેખ શું? ગયા જન્મનું બાકી છે, આ જન્મમાં પૂરું કરવા માટે હું માતા મળી છું. એટલે નિમિત્ત છો, ગયા જન્મના પુણ્યશાળી આત્મા તમે બધી છો, આ જન્મમાં મોક્ષ લેવા આયા છો. એટલે પુણ્યશાળી આત્મા જ્યાં સુધી સત્કર્મ નહીં કરો, સતના માર્ગે નહીં ચાલો, દાન પુણ્ય નહીં કરો, સાચો માર્ગ નહીં પકડો, સાચો માર્ગ નહીં બતાવો, ત્યાં સુધી તમને મોક્ષ મળવાનો હતો નહીં. એટલે હું માધ્યમ બનીશું માસ્તર, માધ્યમ બનીશું. જો તમે તમે સારા કર્મ કરજો, તમને મોક્ષ અપાવવાની જવાબદારી મારી છે. હો, અને જો કદાચ ગમે તેટલા જન્મ લો અને ઘણા તમે સારા કાર્યોમાં જોડાયેલા છો, આ સતત ધર્મના કાર્યમાં તમે કરો છો, તો કોઈ દુઃખ જ આપણે સાથ મટાડવું છે, તો એમાં કદાચ તમારું પુણ્ય પુનઃ ભેગું થાય છે અને બીજો જન્મ મળે ને તો મને માનજો.
હા
કદાચ જન્મ થાય તો મને માગજો, હું માતા પાછી આવીશ. અને જો હજુ કદાચ તો ઓળખતું કે ના ઓળખતું હોય, જરૂરથી જાગશે, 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 ત્યારે તમારી મહેનત વધી જશે.
હા
એ વખતે તમારા નામ ગણાશે નહીં. હો, અને રાતના દાડો એક કરી લોકોના દુઃખ મટાડી, સુખ ભેગા કરી ઘરે ઘરે જય જયકાર કરાવીશ, કારણ કે હું તમારી પેલો મહારાજ. ભલે મારા દરેકના આશીર્વાદ. ભક્તિ રાખજો, ભાવ રાખજો, ભક્તિ રાખજો, ભાવ રાખજો. જીવનમાં કશું લઈને આયા નતા, લઈને જવાના છો નહીં, પણ સારા કાર્યમાં જોડાતા રહેજો. દરેકને કહું છું, કંઈક રૂપિયો નાખો તો એવી જગ્યાએ નાખજો એ કોકના ઘરે જતો હોય, બાકી મારે તમારું કશું જોઈતું અને હું આનું પછી તમે મને હાલવા આવો છો, ના મારો હોય કેવું પડશે નહીં.
નથી.
અને જોત જોતામાં મારું ધામ ઊભું થશે અને સુવર્ણ અક્ષરે મારા નામ લખેલા હશે. અને બેઠી બેઠી કદાચ શંકર ભગવાનની પાસે વાતો ના કરો તો મારું નામ કાળકા માતા નહીં.